દોસ્તો, આજે તમારા માટે લઈને આવ્યા શવી નવો વિડિયો અને દોસ્તો, વિડિયો તમને ગમે તો વિડિયોને લાઇક એન્ડ સબસ્ક્રાઇબ કરી દેજો, તમારો સપોર્ટ આપજો. એક ગુજરાતીને બીજા ગુજરાતી સમજીને સપોર્ટ આપજો મિત્રો. તો અને તમારા માતા પિતાનું આયુષ્ય લાંબુ થાય તેવી ભગવાનને પ્રાર્થના કરું અને કોમેન્ટમાં હર હર મહાદેવ લખવાનું ભૂલતા નહીં. મહાદેવ આપને અને આપના પરિવારને હંમેશા ખુશ રાખે. ચાલો વિડીયોમાં જાણવી કે ભગવાનની પૂજા કઈ રીતે કરવી, કેમ દીવો કરવો. જે રીતે દેવી દેવતાઓની પૂજાનો નિયમ અલગ અલગ હોય છે, તેવી જ રીતે દરેક દેવી દેવતાના દીપક પ્રગટાવવાનું મહત્વ પણ અલગ અલગ હોય છે. દીવો સકારાત્મકતા અને શુભતાનું પ્રતીક છે. સકારાત્મકતા અને શુભતાનું પ્રતીક છે દીવો. પૂજાના નિયમો છે અલગ અલગ. દીવો પ્રગટાવવાના નિયમો જાણવા ખૂબ જરૂરી. હિન્દુ ધર્મમાં તમામ દેવી દેવતાઓનું પોતપોતાનું મહત્વ છે. તમામ દેવી દેવતાઓની પૂજા કરવાની રીત પણ અલગ અલગ હોય છે. કોઈપણ શુભ કાર્યમાં દીવો પ્રગટાવવામાં આવે છે. ભગવાનની પૂજામાં પણ દીવાનું વિશેષ મહત્વ છે. દીવો સકારાત્મકતા અને શુભતાનું પ્રતીક છે. જ્યોતિષીઓના મતે જે રીતે દેવી દેવતાઓની પૂજાના નિયમ અલગ અલગ હોય છે, તેવી જ રીતે દરેક દેવી દેવતાના દીપક પ્રગટાવવાનું મહત્વ પણ અલગ અલગ હોય છે. દરેક દીવાનું પોતાનું મહત્વ. ધાર્મિક માન્યતાઓ અનુસાર પ્રથમ પૂજનીય દેવતા શ્રી ગણેશની પૂજામાં ત્રણ દિવેટ વાળો ઘીનો દીવો પ્રગટાવવો શુભ માનવામાં આવે છે. તેનાથી ભગવાન ગણેશ પ્રસન્ન થાય છે અને તેમના આશીર્વાદ પરિવારને મળે છે. એવી માન્યતા છે કે દેવી લક્ષ્મીની પૂજામાં સાત મુખવાળો દીવો પ્રગટાવવો જોઈએ. આના કારણે માતા લક્ષ્મી પ્રસન્ન રહે છે અને દરેક પ્રકારની આર્થિક સમસ્યાઓ દૂર થાય છે.
હનુમાનજીની પૂજામાં ત્રણ ખૂણાવાળો દીવો પ્રગટાવવો શુભ માનવામાં આવે છે. તેનાથી તમામ પ્રકારની પરેશાનીઓનો નાશ થાય છે. પરિવારમાં સુખ સમૃદ્ધિ રહે. જ્યોતિષોના મતે ભગવાન સૂર્યને સરસવના તેલનો દીવો પ્રગટાવવો શુભ છે, જેના કારણે સૂર્યની જેમ સકારાત્મક ઉર્જાનો સંચાર થાય છે. ભગવાન વિષ્ણુને સાત સોળ દિવેટનો દીવો પ્રગટાવવો શુભ માનવામાં આવે છે. એ જ રીતે દેવી દુર્ગા બે મુખવાળા દીવાથી પ્રસન્ન થાય છે. ભગવાન કાર્તિકેયની પૂજા કરવા માટે પંચમુખી દીવોનો ઉપયોગ કરવામાં આવે છે. આ બાબતોનું રાખો ખાસ ધ્યાન. શાસ્ત્રો અનુસાર દેવતાઓએ ગાયના શુદ્ધ ઘીનો દીવો પ્રગટાવવો જોઈએ. સાથે જ શનિદેવને તેલનો દીવો પ્રગટાવવો પણ શુભ માનવામાં આવે છે. જ્યોતિષીઓનું કહેવું છે કે ધાર્મિક માન્યતાઓ અનુસાર જ ભગવાનનો દીવો પ્રગટાવવો જોઈએ. તેનાથી ભગવાનની કૃપા બની રહે છે અને દરેક પ્રકારની પરેશાનીઓ દૂર થાય છે. વર્શિપ ટિપ્સ: દેવી દેવતાઓની પૂજા કરતી વખતે હંમેશા આ બાબતોનું ધ્યાન રાખો, મળશે પૂજાનું સંપૂર્ણ ફળ. ચાલો જાણીએ ભગવાનની પૂજા સાથે જોડાયેલા મહત્વપૂર્ણ નિયમો, જેને અનુસરીને તમારી બધી મનોકામનાઓ જલ્દી જ પૂર્ણ થશે. ઘણી વખત ભગવાનની પૂજા વર્શિપ કરનારાઓને એવી ફરિયાદ હોય છે કે પૂજા કર્યા પછી પણ તેમની પૂજાનું ફળ મળતું નથી. આ સ્થિતિમાં તે જાણવું ખૂબ જ મહત્વપૂર્ણ બની જાય છે કે કયા કારણો છે જેના કારણે તમને તમારી સાધનાનું યોગ્ય પરિણામ નથી મળી રહ્યું અથવા એમ કહો કે તમને તેમની કૃપા નથી મળી રહી. એવું માનવામાં આવે છે કે ભગવાનની પૂજાનું સંપૂર્ણ ફળ ત્યારે જ મળે છે જ્યારે તમે તેને યોગ્ય પદ્ધતિ અને સંપૂર્ણ નિયમો સાથે કરો છો. ચાલો જાણીએ ભગવાનની પૂજા સાથે જોડાયેલા મહત્વપૂર્ણ નિયમો, જેને અનુસરીને તમારી બધી મનોકામનાઓ જલ્દી જ પૂર્ણ થશે.
એક, ભગવાનની પૂજા કરવાનો પહેલો અને સૌથી મહત્વપૂર્ણ નિયમ એ છે કે આપણે હંમેશા તેમની ભક્તિ અને શુદ્ધ હૃદયથી પૂજા કરવી જોઈએ. બે, ભગવાનની ઉપાસના યોગ્ય દિશામાં અને યોગ્ય જગ્યાએ કરવી જોઈએ. વાસ્તુ અનુસાર ઘરમાં પૂજાનું સ્થાન હંમેશા ઈશાન દિશામાં હોવું જોઈએ અને પૂજા કરતી વખતે આપણું મુખ પૂર્વ દિશા તરફ હોવું જોઈએ. ત્રણ, ભગવાનની પૂજા કરતી વખતે આપણે હંમેશા પંચદેવ સૂર્યદેવ, શ્રી ગણેશ, દેવી દુર્ગા, ભગવાન શંકર અને ભગવાન વિષ્ણુનું ધ્યાન કરવું જોઈએ. ચાર, ભગવાનની પૂજામાં સ્નાન કર્યા પછી સ્વચ્છ વસ્ત્રો પહેરીને હંમેશા શુદ્ધ હૃદયથી પૂજા કરવી જોઈએ. પાંચ, ભગવાનની પૂજા કરતી વખતે ગુસ્સો ન કરવો જોઈએ. છ, ભગવાનની આરાધના અનુસાર આસનનો ઉપયોગ કરો. જમીન પર કે પલંગ વગેરે પર બેસીને પૂજા ન કરવી. સાત, ભગવાનની પૂજા કરતી વખતે તેમના સંબંધિત તમારા ઈષ્ટદેવને ન માત્ર શુભ તિલક લગાવો, પરંતુ તેને પ્રસાદ તરીકે તમારા કપાળ પર પણ સ્વીકારો. આઠ, ભગવાનની ઉપાસનામાં હંમેશા તમારા પ્રિયના મંત્ર અને પ્રાર્થનાનો યોગ્ય રીતે ઉચ્ચાર કરો. નવ, દેવી દેવતાઓ અને ગ્રહો સંબંધિત મંત્રોનો યોગ્ય માળાથી જાપ કરો. જાપ માટે કોઈ બીજાની માળા અથવા તમારા ગળામાં પહેરેલી માળાનો ઉપયોગ કરવો નહીં. દસ, ભગવાનની પૂજા કર્યા પછી આરતી અવશ્ય કરવી. ભગવાનની આરતી હંમેશા ઊભા રહીને કરો. અગિયાર, જો તમે કોઈ પૂજા અથવા પૂજા સંબંધિત કોઈ દાન માટે સંકલ્પ લીધો હોય તો તે સમયસર પૂર્ણ થવો જોઈએ, નહીં તો તે દોષ છે. જો તમારા સંકલ્પને પૂરો કરવામાં વિલંબ થાય છે તો તેનું પરિણામ પૂર્ણ થતું નથી. પૂજા નિયમ: સંધ્યા પૂજામાં ભૂલેચૂકે ન કરતા. આ ભૂલો પ્રસન્ન થવાના બદલે નારાજ થઈ જશે દેવી દેવતા. સવારે ભગવાનને અભિષેક કરીને, તિલક લગાવીને, ભોગ લગાવીને પૂજા કરવામાં આવે છે. જ્યારે સાંજે ભગવાનને ભોગ ચઢાવવામાં આવે છે. તેમજ સાંજના સમયે ભગવાનની આરતી કરવાનું પણ ખૂબ મહત્વ છે.
પૂજાના શુભ પરિણામ માટે આટલા નિયમોનું પાલન જરૂરી. પૂજાના શુભ પરિણામ માટે આટલા નિયમોનું પાલન જરૂરી. પૂજા કરવાથી મનને શાંતિ મળે છે. તેનાથી દેવી દેવતાઓના આશીર્વાદ પણ પ્રાપ્ત થાય છે. ભગવાનની કૃપાથી જીવનના દરેક ક્ષેત્રમાં પ્રગતિ થાય છે. સાથે જ જીવનની તમામ સમસ્યાઓ દૂર થાય છે. સનાતન ધર્મમાં પૂજાને ખૂબ મહત્વ આપવામાં આવ્યું છે. દરેક ભારતીય પરિવારમાં સવારે અને સાંજે ઘરના મંદિરમાં ભગવાનની પૂજા ચોક્કસપણે કરવામાં આવે છે. સવારે ભગવાનને અભિષેક કરીને, તિલક લગાવીને, ભોગ લગાવીને પૂજા કરવામાં આવે છે. જ્યારે સાંજે ભગવાનને ભોગ ચઢાવવામાં આવે છે. તેમજ સાંજના સમયે ભગવાનની આરતી કરવાનું પણ ખૂબ મહત્વ છે. ધાર્મિક ગ્રંથોમાં સવાર સાંજ પૂજા કરવા માટેના કેટલાક નિયમો જણાવવામાં આવ્યા છે. આ નિયમ પ્રમાણે પૂજા કરવાથી જ દેવી દેવતાઓ પ્રસન્ન થાય છે. જે ઘરમાં વિધિવિધાન પ્રમાણે ભગવાનની પૂજા કરવામાં આવે છે, ત્યાં હંમેશા સુખ સમૃદ્ધિનો વાસ રહે છે. પરિવારના સભ્યોની પ્રગતિ થાય છે, સહન ખૂટતું નથી અને સંબંધો મધુર રહે છે. ત્યારે આજે જાણીશું કે સાંજની પૂજા અને આરતી કરતી વખતે કઈ બાબતોનું ધ્યાન રાખવું જોઈએ. સવારની પૂજામાં દરેક દેવી દેવતાને તેમના મનપસંદ ફૂલ ચઢાવવામાં આવે છે, પરંતુ સાંજે ફૂલ તોડવાની મનાઈ છે. તેથી આ સમય દરમિયાન ફૂલો ન તોડવા જોઈએ અને દેવી દેવતાઓને ફૂલ અર્પણ ન કરવા જોઈએ. જો તમે શણગાર કે પૂજા માટે ફૂલ ચઢાવવા માંગતા હોવ તો અગાઉથી ફૂલ તોડીને રાખવા જોઈએ. સવારે પૂજા સમયે શંખ અને ઘંટ વગાડવો જોઈએ, પરંતુ સાંજની પૂજા કરતી વખતે શંખ અને ઘંટ વગાડવો જોઈએ નહીં.
માત્ર આરતી કરતી વખતે જ ઘંટ વગાડો. ધાર્મિક ગ્રંથો અનુસાર દેવી દેવતાઓ સૂર્યાસ્ત પછી આરામ કરે છે, જેથી તેમના આરામમાં ખલેલ ન પહોંચે. તેથી સાંજની પૂજા કર્યા પછી પૂજા રૂમ અથવા મંદિરમાં એક પડદો દોરવો રાખવો જોઈએ અને તેને સવારે જ ખોલવો જોઈએ. હંમેશા સવારે જ સૂર્યદેવની પૂજા કરો. સૂર્યદેવને પ્રસન્ન કરવા માટે સવારે જ મંત્રોનો જાપ કરો અને આદિત્ય હૃદય સ્તોત્રનો પાઠ કરો. સાંજના સમયે ક્યારેય સૂર્યદેવની પૂજા ન કરો. સાંજની પૂજામાં તુલસી ન અર્પણ કરવી જોઈએ. તેમજ સાંજે તુલસીના પાન તોડવા નહીં. સાંજે પૂજા કર્યા પછી આરતી કરો, કારણ કે આરતી વિના ભગવાનની પૂજા પૂર્ણ થતી નથી. સાંજની પૂજા સમયે હંમેશા બે દીવા પ્રગટાવો, જેમાંથી એક ઘીનો અને બીજો તેલનો હોવો જોઈએ. નોંધ: અહીં આપવામાં આવેલી જાણકારી ધાર્મિક આસ્થાઓ અને લોક માન્યતાઓ પર આધારિત છે, જેનો કોઈ વૈજ્ઞાનિક આધાર નથી. જનરુચિને ધ્યાનમાં રાખીને આ લેખને અહીં પ્રસ્તુત કરવામાં આવ્યો છે.